નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળામાં આજે ભરાયેલા શીતળા સાતમના મેળામાં તસ્કરોએ પોતાનું કસબ અજમાવી સંખ્યાબંધ લોકોને નિશાન બનાવ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. રાજપીપળામાં દર વર્ષે શીતળા સાતમનો મેળો ભરાય છે અને આખા જિલ્લામાંથી સેંકડોની સંખ્યામાં આ મેળો માહલવા લોકો ઉમટી પડતા હોય છે. ત્યારે આજે ભરાયેલા મેળામાં ભારે ગીર્દીનો લાભ ઉઠાવી કેટલીક મહિલાઓના ગળામાંથી અને ખભે લટકાવેલા બેગમાંથી સોનાની ચેન અને મંગળસૂત્ર તેમજ કેટલાકના મોબાઈલની પણ તસ્કરોએ તફડંચી કરી હોવાના અહેવાલ મળી રહ્યા છે. રાજપીપળામાં ભરાયેલા શીતળા સાતમના મેળામાં બપોરના સમયે ભારે ગીર્દીનો લાભ ઉઠાવી તસ્કર ટોળકીએ મહિલાઓના ગળામાં અને બેગમાં રહેલા ચીજ વસ્તુઓની ચોરી કરી હતી. જ્યારે આ મામલે મહિલાઓને જાણકારી થતાં તેમણે બૂમરાણ કરી મૂકી હતી અને મેળો ફરવા આવેલા લોકો તસ્કર ટોળકીનો ભોગ બનતા મેળો પડતો મૂકીને પોતાની ખોવાયેલી કે ચોરાયેલી ચીજ વસ્તુઓ પાછી મેળવવા રાજપીપળા પોલીસ સ્ટેશન તરફ દોટ મૂકી હતી. ભોગ બનેલા લોકો પૈકીની એક મહિલાએ રાજપીપળા પોલીસને પોતાના બેગમાંથી સોનાની ચેન અને રોકડા રૂપિયા 5000 કોઈ અજાણ્યો ચોર ઇસમ કાળા કલરના શોલ્ડર બેગને બ્લેડ મારી ચોરી કરી ગયાની ફરિયાદ આપી છે. આ મામલે આ સમાચાર બની રહ્યા છે ત્યાં સુધી કોઈ ફરિયાદ નોંધાઈ હોય તેવું જાણવા મળતું નથી, પરંતુ પોલીસ સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ આ પ્રકારની ઘટના બની છે અને પોલીસ આ ચોર ટોળકીને પકડવા માટે કામે લાગી છે તેવા પણ અહેવાલ છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.